નમસ્કાર ગુજરાત, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનો પણ વરસાદનો રહેશે. કચ્છ પર સક્રિય થયેલી સિસ્ટમ 30 ઓગસ્ટ સુધી દરિયામાં મિત્રો ગઈ છે. રાજ્ય પર બનેલા ડીપ ડિપ્રેશનના કારણે સમુદ્રમાં મિત્રો 75થી 80 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો જોવા મળ્યો અને મિત્રો 10 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો કૃષિમંત્રીને ખેડૂતો માટે મોટી ભેટ. રાજ્યમાં બાગાયત ખેતીના વાવેતર માટે 4 સેન્ટર બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયત ખેતી માટે સેન્ટર બનવાના છે. આ સેન્ટરમાં બાગાયત ખેતી માટેની તાલીમ અને નિર્દેશન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા બાગાયત ખેતીના વાવેતર માટે સેન્ટર બનાવવાની માહિતી મિત્રો આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયત ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરશે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો મહિલાઓએ કરી 8500ની માંગ. લોકસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ મહિલાઓને દર મહિને 8500 રૂપિયા આપવાની ગેરંટી આપી હતી. કોંગ્રેસ ગેરંટી કાર્ડ પણ આપ્યા હતા, જેના કારણે હવે કોંગ્રેસની મુશ્કેલીઓ વધી છે. યુપીના લખનૌમાં કોંગ્રેસ કાર્યાલય પર મહિલાઓએ ગેરંટી કાર્ડ લઈને પૈસા માંગવા ઉમટી પડ્યા હતા. તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કોંગ્રેસને મત આપો તો પૈસા મળશે. કોંગ્રેસ માટે તેમને સમજાવવાની મુશ્કેલ થઈ છે. બેંગ્લોરમાં પણ આવું થયું છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો દેવામાફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ છે. દેવા માફ કરવાને લઈને મિત્રો સરકાર અને ખેડૂતો આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદના કારણે અને બજારમાં મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી. જેથી ખેડૂતોને દેવામાં ભારમાંથી રાહત આપવા માટે દેવા માફી અંગે ખેડૂતોએ સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ થાય છે, પણ મિત્રો આપણા ગુજરાતમાં કેમ થતા નથી? જ્યારે આ વખતે પણ ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવા માફી અંગેનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીના સંપૂર્ણપણે દેવા માફ કર્યા છે. તો મિત્રો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં દેવા માફ થવા જોઈએ કે નહીં મિત્રો તમે કમેન્ટ કરીને જણાવજો. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો ખોટા ફોન કોલ અને મેસેજનો નિયમ. કેન્દ્ર સરકારે ફેક કોલ અને મેસેજને રોકવા માટે 1 સપ્ટેમ્બરથી નવા નિયમો લાગુ કરવા જઈ રહી છે. ટીઆરઆઈસે જીઓ, એરટેલ, વોડાફોન આઈડિયા અને બીએસએનએલ જેવી ટેલિકોમ કંપનીઓએ આ સમસ્યાઓને અસરકારક રીતે સામનો કરવા માટે 30 સપ્ટેમ્બર સુધીમાં બ્લોકચેન આધારિત ડીએલટી ટેકનોલોજી અમલ કરવાનો નિર્ણય કર્યો છે. એવી અપેક્ષા છે કે 1 સપ્ટેમ્બરથી ફેક કોલ પર પ્રતિબંધ મૂકવામાં આવશે.
ત્યાર પછી સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી તાત્કાલિક મિટિંગ. મુખ્યમંત્રીએ ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લો, દેવભૂમિ દ્વારકા તથા જામનગર જિલ્લાઓમાં પાણીમાં ફસાયેલા લોકોને રાહત આપવા માટે કામગીરી
અગ્રિમતા આપવા તાકીદ કરી હતી. મુખ્યમંત્રીએ આ સંદર્ભમાં કહ્યું છે કે પૂરમાં જે લોકો ફસાયેલા છે તેમને પાણી ઓસરતા સુધી ફૂડ પેકેજ, પીવાના પાણીના પાઉચ તેમજ આરોગ્ય રક્ષક દવાઓ પહોંચાડવાની વ્યવસ્થા રાજ્ય સરકારની પ્રાયોરિટી છે.
એટલું જ નહીં, પરંતુ અસરગ્રસ્ત જિલ્લાઓમાં જ્યાં મિત્રો વીજ પુરવઠો ખોરવાયો છે તેને પણ તાત્કાલિક પુનરાવર્તન કરવામાં આવી રહ્યો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાય જાહેર. ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં જુલાઈ 2024 માસ દરમિયાન વરસેલા અનરાધાર વરસાદના કારણે ખેડૂતોના ખેતી અને બાગાયત પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થતું જોવા મળ્યું છે. આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનમાંથી સહાયરૂપ આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર તરફથી 350 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે.